એની ચૂંટણી હતી ત્યારે આવ્યો, શિવાબા વખતે આવ્યો, ભોણે 365 દાડા મોમા પાસે માંગી શકે. હું તમારું ભુવા હું છું. એટલે ખોળો પાથરીને બેન વતી કહું છું, બેન હમણાં કહેશે, પણ હું કહું છું કે મારા મોમેરા વતી બેનને તમે 7 તારીખે મત આપી એવું મામેરું ભરો, એવું મામેરું ભરો કે 90થી 98% આ ગામને આ સીટમાંથી બેનને મતદાન થાય. 15 તારીખે ફોર્મ ભરવાનું છે અને જ્યારે આપણે ફોર્મ ભરીએ ત્યારે એક માહોલ ને વાતાવરણ બનતું હોય છે. આપણા આગેવાનો કહે છે કે આજે જિલ્લામાં એક તરફી માહોલ છે, છેક અંબાજીથી લઈ અને સોઈગામ સુધી કે આ વખતે ગેનીબેન જીતે છે અને લાખોના વોટે જીતે છે, એ વાત સાચી. પરંતુ જ્યારે ફોર્મ ભરીએ ત્યારે સમગ્ર ભારતનું મીડિયા જે હોય, તમામ આઈબી રાજકીય વિશ્લેષણો હોય, ત્યારે નક્કી કરતા હોય છે કે માહોલ કઈ દિશા તરફ છે. અને માહોલના આધારે જે 5-10% વોટ હોય એ માહોલ જોઈને મતદાન કરતા હોય કે આ ઉમેદવાર જીતે છે તો આપણે જીત ભેળા બેસીએ. હવે વિચાર કરો, 5-10% એટલે 20 લાખનું કુલ વોટિંગ છે. 1થી 2 લાખ વોટ માહોલમાં પડતા હોય તો એ માહોલ બનાવવા માટે 15 તારીખે આ વિસ્તારમાંથી હું છું દરેક ઘર પરથી એક વ્યક્તિ, ચાહે ભાઈ આવે યા બેન, માનો કે ગામના 500 ઘર હોય તો આ ગામના 500, 1000 ઘર હોય તો 1000 માણસો ફોર્મ ભરાવા માટે પાલનપુર એ દાડે હાજર રહે. ચાહે ટ્રેક્ટર લે, ડાલા લે, જે વાહન વ્યવસ્થા પોતાને પહોંચી વળાય એમ હોય એ તમામ વાહન વ્યવસ્થા કરી અને 15 તારીખે 11 વાગે હાજર રહે. 7 તારીખે મતદાન છે તો 7 તારીખે 100% મતદાન થાય એના માટે થઈને આપ સૌએ પ્રયત્ન કરવાના છે. પ્રયત્ન એટલા માટે કરવાના છે કે ગેનીબેનનું વ્યક્તિત્વ એવું છે, નારી શક્તિ છે, ખમીરવંતું લોહી છે, યુવા છે, 365 દિવસ લોકો માટે લડે છે. બે ત્રણ જગ્યાએ સાહેબ કર્યો કે 1995 થી હું બેનનું સોગંદનામું ભરું છું. બેન જ્યારે પહેલી વખત તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા, આજે એના પછી બે વખત પ્રમુખ, બે વખત જિલ્લા પંચાયત, બે વખત ધારાસભ્ય ચૂંટાણા. આટલું ચૂંટાઈ ગયા પછી તો ઘણું બધું ઘરમાં કલર મિલકતો બદલાઈ જતી હોય, પણ બેનને તો તારીખ જ બદલવાની એ જ દાડે જે મિલકત હતી, જે પરિસ્થિતિ એ છે, કારણ કે બેન આટલું કમાણા છે, પૈસા નહીં. લોકો માટે સંઘર્ષ કર્યો છે, હવાથી સાંજ સુધી બીજો કોઈ ધંધો નહીં. પરિવાર કો, લોકો જે કોઈ કો, એ આ વિસ્તારના મતદારો, વિસ્તારના લોકો માટે ભલાઈનું પોતાનું જીવન સમર્પિત કરી દીધું હોય ત્યારે આપણી સૌની એક ફરજ બને છે કે 5 દિવસ પણ એમના જે જીતના જે સહભાગી બનવાના છે એના માટે પ્રયત્ન કરીએ. બધા આગેવાનોએ કહ્યું છે, વિગતવાર વાત નથી કરવી, બહુ સમય થયો, પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ બનાસકાંઠાના ભવિષ્ય માટે ખાસ કરીને ખેડૂતો પશુપાલનનો આપણો વ્યવસાય છે, મારા અને તમારા જે નાના મોટા મુદ્દા છે એને લોકસભામાં સારી રીતે રજૂ કરે. બેન દીકરીઓના જે સલામતીના વિષયો છે એને ધારદાર રીતે રજૂ કરી શકે. સરકાર ગમે એની હોય, અમારી હોય કે સામે પક્ષની હોય, એના કાન પકડી એને સુઝાવ આપે કે આ કાયદો આ રીતે બનાવો તો લોકોને સારી રીતે એનો લાભ થાય. નર્મદા કેનાલ આપણે પડોશમાંથી નીકળી છે, એ નર્મદા કેનાલ પૂર્વમાંથી કેમ ના નીકળી શકે? આ આપણા ઉગમણા ગામ છે, માનો.